ભગવાનના પ્રેમયુક્ત હાસ્ય શોભતા મુખને જોઈને તેઓ આનંદ મગ્ન થઈ ગયા ભગવાન શ્રી સહદેવે ભગવાનના ચરણોમાં વંદન કર્યા જ્યારે ભગવાન શ્રીકૃષ્ણ શ્રેષ્ઠ સિંહાસન પર બિરાજમાન થઈ ગયા ત્યારે પરમસુંદરી શ્યામવર્ણા દ્રૌપદી જેઓ નવ વિવાહિતા હોવાને કારણે સહેજ શરમાઈ રહ્યા હતા ધીરે ધીરે ભગવાન શ્રી કૃષ્ણ આવ્યા અને તેમને પાંડવો પણ યથોચિત સત્કાર કર્યો અને બધા ભગવાન શ્રી કૃષ્ણની આજુબાજુ બેસી ગયા ત્યાર પછી ભગવાન શ્રી શ્રીકૃષ્ણ તેમના ફોઈ કુંતીજી પાસે જઈ તેમના ચરણોમાં પ્રણામ કર્યા કુંતીજી અત્યંત વશ

તેમને પોતાના પોતાના અગાઉના દુખો યાદ આવવા લાગ્યા અને તેઓ પોતાને ખૂબ સંભાળીને જેમનું દર્શન સમસ્ત દુઃખો નો અંત કરવા વાળું હોય છે તેવા ભગવાન શ્રી શ્રીકૃષ્ણને કહેવા લાગ્યા શ્રી કૃષ્ણ જ્યારે તમે અમને પોતાના કુટુંબી સંબંધી સમજીને યાદ કરીને અમારું પૂષણ મંગળ જાણવા માટે ભાઈ અકૃને મોકલ્યા તે સમયે અમારું કલ્યાણ થઈ ગયું અમે અનાથોને તમે સનાથ કરી દીધા હું જાણું છું કે તમે સંપૂર્ણ જગતના પરમ હિતેશી સુહદ અને આત્મા છો આ મારું છે અને આ પારકું એવી ભ્રાંતિ તમારામાં નથી આમ છતાં પણ શ્રીકૃષ્ણ જે નિરંતર તમારું સ્મરણ કરે છે તેમના હૃદયમાં આવીને તમે બેસી જાઓ છો અને તેમના કલેશોને દૂર કરો છો યુધિષ્ઠિરે કહ્યું સર્વેશ્વર શ્રી કૃષ્ણ અમને એ વાતની ખબર નથી કે અમે અમારા પૂર્વજનોમાં જન્મોમાં અથવા આ જન્મમાં કયું કલ્યાણ કાર્ય કર્યું છે આપના દર્શન મોટા મોટા યોગેશ્વરો પણ દુર્લભ છે અને અમે કુ બુદ્ધિ વાળાઓને ઘેર બેઠા આપના દર્શન થઈ રહ્યા છે રાજા યુધિષ્ઠિરે આ પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણને બહુ સન્માન કર્યું અને થોડા દિવસ ત્યાં રોકાઈ જવાની પ્રાર્થના કરી આથી ભગવાન શ્રી કૃષ્ણ ઇન્દ્રપ્રસ્થના સ્ત્રી પુરુષોને પોતાના રૂપ માધુર્યથી નયના નંદનું દાન કરતા રહીને વર્ષા ઋતુનો 4 મહિના સુધી ત્યાં સુખપૂર્વક રોકાયા પરીક્ષિત

અને તરસ પણ લાગી હોવાથી યમુનાજીના કિનારે ગયા ભગવાન શ્રીકૃષ્ણ અને અર્જુન બંને મહારથીઓએ યમુનાજીમાં હાથ પગ ધોઈને નિર્મળ જળ પીધું અને ત્યાં તેમણે એક સર્વાંગ સુંદર કન્યાને તપ કરતા નિહાળી દાળમની કળી જેવા સુઘડ અને સુંદર દાંતવાળી સ્ત્રીઓમાં ઉત્તમ મનોહર કાંતિવાળી કન્યાને જોઈને પોતાના પ્રિય મિત્ર શ્રી કૃષ્ણના મોકલવાથી અર્જુને તેની પાસે જઈને પૂછ્યું હે સુંદરી તમે કોણ છો

હું લક્ષ્મીજીના ના પરમાસરે ભગવાન શ્રી સિવાય અન્ય કોઈને મારા પતિ બનાવીશ નહીં અનાથોના બેલી પ્રેમાસ્પદ ભગવાન શ્રી કૃષ્ણ મારા પર નામ છે યમુના જળમાં મારા પિતા સૂર્યદેવે એક ભવન પણ બનાવી આપ્યું છે તેમાં હું રહું છું જ્યાં સુધી ભગવાનના દર્શન નહીં થાય ત્યાં થાય હું અહીં જ રહીશ અર્જુને ભગવાન પાસે જઈને આ બધી હકીકત જણાવી તેઓ તો સર્વ કાઈ જાણતા જ હતા હવે તેમણે કાલિંદીને પોતાના રથ પર બેસાડી દીધા અને તેની સાથે ધર્મરાજ યુધિષ્ઠિરને ત્યાં ઇન્દ્રપ્રસ્થમાં આવ્યા ત્યારબાદ પાંડવોની વિનંતીથી ભગવાન શ્રી કૃષ્ણે પાંડવોને રહેવા માટે એક અત્યંત અદ્ભુત અને વિચિત્ર નગર વિશ્વકર્મા પાસે નિર્માણ કરાવી આપ્યું ભગવાન આ વખતે પાંડવોને આનંદ આપવા અને તેમનું હિત કરવા માટે ઘણા દિવસ સુધી ત્યાં રોકાયા તે દરમિયાન અગ્નિદેવને ખાંડવ વન આપવા માટે તેઓ અર્જુનના સારથી પણ બન્યા ખાંડવ વનનું ભોજન મળી જવાથી અગ્નિદેવ બહુ પ્રસન્ન થયા તેમણે અર્જુનને ગાંડીવ ધનુષ્ય ચાર શ્વેત ઘોડા એક રથ બે અતૂટ વાણો વાળા તરકસ અને એક એવું કવચ આપ્યું જેને કોઈ અસ્ત્ર શસ્ત્ર ધારી ભેદી ન શકે ખાંડવ દહન વખતે અર્જુને મહિલાનોને વડતા બચાવી લીધો હતો

મિત્રવિંદા શ્રી કૃષ્ણના કોઈ કોઈ રાજાદી દેવીની કન્યા હતી ભગવાન શ્રી કૃષ્ણ રાજાઓથી ભેરેલી સભામાં તેનું બળપૂર્વક હરણ કરી લઈ ગયા બધા લોકો એકબીજાનું મોઢું જોતા રહી ગયા પરિચિત કોસલ દેશના નગનજીત નામના રાજા બહુ જ ધાર્મિક હતા તેમની પરમ સુંદરી કન્યાનું નામ હતું સત્યા નગનજીતની પુત્રી હોવાથી તે નગના જીતી પણ કહેવાતી હતી

તેમનું સામૈયુ કર્યું અને આસન વગેરે આપીને ઘણી બધી પૂજા સામગ્રીથી તેમનો સત્કાર કર્યો ભગવાન શ્રી કૃષ્ણે પણ તેમને બહુ અભિનંદન આપ્યા રાજા નગ્નજીતની કન્યા સત્યએ જોયું કે મારા ઇષ્ટદેવ રમા રમણ ભગવાન શ્રી કૃષ્ણ અહીં પધાર્યા છે ત્યારે તેણે મનથી જ એવી અભિલાષા કરી કે જો મેં વ્રત નિયમ વગેરેનું પાલન કરીને શ્રી કૃષ્ણનું ચિંતન કર્યું હોય તો એ જ મારા પતિ થાવો અને મારા નિર્મળ મનોરથો સત્ય થાવો જીતી સત્યા મનમાં જ એવા વિચાર કરવા લાગી કે ભગવતી લક્ષ્મી બ્રહ્મા શંકર અને મોટા મોટા લોકપાલો જેમના પદાર વિજને પોતાના મસ્તક પર જાણ કરે છે અને જે પ્રભુએ પોતાને પોતાની બનાવેલી મર્યાદાનું પાલન કરવા માટે સમયે સમયે અનેક લીલા અવતારો ધાણ કર્યા છે તે પ્રભુ મારા કયા ધર્મ વ્રત અથવા નિયમથી પ્રસન્ન થશે તેઓ તો માત્ર પોતાની કૃપાથી જ પ્રસન્ન થઈ શકે છે પરિક્ષિત

ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું રાજન જે ક્ષત્રિય પોતાના ધર્મમાં સ્થિત છે તેના માટે કંઈ પણ માંગવું ઉચિત નથી ધર્મમગ્ન વિદ્વાન હોય ક્ષત્રિયની આચના વૃત્તિની નિંદા કરી છે તેમ છતાં આપની પાસે મિત્રતાનો પ્રેમનો સંબંધ રાખવા માટે હું આપની કૈયાની માંગણી કરું છું અમારે ત્યાં આના બદલામાં કોઈ ધન વગેરે આપવાની પ્રથા નથી રાજા નગ્નજીતે કહ્યું પ્રભુ આપ સમસ્ત ગુણોના ધામ છો એકમાત્ર આશ્રય છો આપના વસ્ત્ર સ્થળ પર ભગવતી લક્ષ્મી નિત્ય નિરંતર નિવાસ કરે છે કન્યાના માટે શ્રેષ્ઠ વર ભલા કોણ હોઈ શકે છે પરંતુ અમે આ સંબંધમાં એક પ્રતિજ્ઞા કરી છે છે કન્યાને માટે કયો ઉપયુક્ત તેનું બળ પરાક્રમ કેવું છે વગેરે વાતોની પરીક્ષા લેવા માટે જ આ પ્રતિજ્ઞા કરી છે વીર શ્રેષ્ઠ શ્રી કૃષ્ણ અમારા આ સાત સાંડાના કોઈ ના વસમાં ન આવનારા અને હજી પરોટાયા વિનાના છે આ સાંડોએ ઘણા બધા રાજકુમારોના અંગોને ખંડિત કરીને તેમને હતપ્રદ કરી દીધા છે જો આમને તમે લો લો પોતાને વશ કરી તો લક્ષ્મીપતિ આપ જ મારી કન્યા માટે યોગ્ય વર હસો ભગવાન શ્રીકૃષ્ણ રાજા નગ્નજીતની પ્રતિજ્ઞા સાંભળીને કમર બાંધી અને પોતાના સાત રૂપ બનાવીને એકી સાથે રમત રમતમાં તે સાંડોને નાથી દીધા આનાથી સાંઢાનો ગર્વ નાશ પામ્યો અને તેમનું બળ પરાક્રમ પણ વિદાય થઈ ગયું હવે ભગવાન શ્રીકૃષ્ણ કૃષ્ણ તે સાંઢાને દોરડાથી બાંધીને એ રીતે ખેંચવા લાગ્યા જેમ રમતું બાળક લાકડાના બળદને ખેંચતું હોય રાજા નગ્નજીતને ભારે આશ્ચર્ય થયું તેમણે પ્રસન્ન થઈને ભગવાન શ્રી કૃષ્ણને પોતાની કન્યાનું દાન કરી દીધું અને સર્વશક્તિમાન ભગવાન શ્રી કૃષ્ણે પણ પોતાના અનુરૂપ પત્ની સત્યાનું વિધિપૂર્વક પાણી ગ્રહણ કર્યું રાણીઓએ જોયું કે અમારી કન્યાને તેના અત્યંત પ્રિય ભગવાન શ્રી કૃષ્ણ તરીકે પતિ તરીકે પ્રાપ્ત થયા છે તેથી તેમને બહુ આનંદ થયો અને પુરા મોટો ભારે ઉત્સવ થયો સંગ ઢોલ નગારા વાગ્યા મંગળ ગીતો ગવાવા લાગ્યા બ્રાહ્મણો આશીર્વાદો આપવા લાગ્યા નગરના સિંહાળ નર નારીઓ શ્રેષ્ઠ સાડીઓ અલંકારો શૃંગાર સજી માળાઓથી સુશોભિત થઈ આનંદ વિભોર બની હર્ષ લૂંટવા લાગ્યા રાજા નગ્નજીતે પુત્રીને દહેજમાં દસ હજાર ગાયો ત્રણ હજાર દાસીઓ જે સુંદર વસ્ત્રો અને ગળામાં સોનાના હાર પહેરેલી હતી આપી આ ઉપરાંત હાથી લાખ રથ કરોડ ઘોડા અને સેવકો પણ આપ્યા રાજા રથમાં બેસાડી એક મોટી સેનાની સાથે તેમને વિદાય આપી તે સિવાય પિતાનું હૃદય પુત્રીના પ્રેમથી દ્રવીભૂત થઈ રહ્યું હતું પરિક્ષિત યાદવોએ અને રાજા નગ્નજીતના સાંડો એ અનેક રાજાઓના બળ પરાક્રમને જુણવા મિલાવી દીધું હતું જ્યારે તે રાજાઓએ સમાચાર સાંભળ્યા ત્યારે તેમનાથી ભગવાન શ્રી કૃષ્ણનો આ વિજય સહન ન થયો તે લોકોએ નાગને જીતી સત્યાને લઈને જતા રસ્તામાં ભગવાન શ્રી કૃષ્ણને ઘેરી લીધા અને ખૂબ વેગપૂર્વક તેમના ઉપર બાણોની વર્ષા કરવા લાગ્યા ત્યારે પાંડવ વીર અર્જુને પોતાના મિત્ર ભગવાન શ્રી કૃષ્ણનો પ્રિય કરવા માટે ગાંડીવ ધનુષ્ય ધારણ કરીને જેમ સિંહ નાના મોટા પશુઓને ખદેડી મૂકે તેમ તે રાજાઓને મારીને ભગાડી દીધા ત્યાર પછી યાદવ શિરોમણી દેવકીનંદન ભગવાન શ્રી કૃષ્ણ દહેજ ની વસ્તુઓ તથા સત્યાને લઈ દ્વારકામાં પધાર્યા અને ત્યાં રહીને ગૃહસ્થોચિત વિહાર કરવા લાગ્યા પરિક્ષિત ભગવાન શ્રી કૃષ્ણના ફોય સુત કીર્તિ કે કે દેશમાં પરણાવ્યા હતા તેમની પુત્રીનું નામ બદરા હતું તેના ભાઈ સંતદન સતદન વગેરે ભગવાન શ્રી કૃષ્ણને આપી અને તેમણે ભદ્રા સાથે લગ્ન કર્યા રાજાની કન્યા હતી તે તે અત્યંત હતી જેમે સ્વર્ગમાંથી હરણ કર્યું હતું જેમ શ્રી કૃષ્ણ સ્વયંવાર માંથી એકલા જઈને તેનું હરણ કરી લાવ્યા પરિક્ષિત આ રીતે ભગવાન શ્રીકૃષ્ણની બીજી પણ હજારો પત્નીઓ હતી તે પરમસુંદરીઓને તેઓ ભોમાસુરને મારીને તેના બંદીગૃહોમાંથી છોડાવી લાવ્યા હતા ભાગવતે મહાપુરાણે પારા મહમ સંહિતા ઉત્તરાધે અસ્ત મહીષ્યુદ્રા નામસ્ત પંચશતાનો અધ્યાય દસમા સ્કંદના ઉત્તરાધ અંતર્ગત આઠ રાણીઓના વિવાહ એ નામનો અઠાવન મોય સમાપ્ત બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ જય